આ છે અમારો જગો. આ છે ને અહીંના કૂતરાનો ટીમ લીડર છે, બરોબર ને? એ એમ કે સંજયભાઈ આજે બિસ્કિટ ખૂટી ગયા છે, કોલ કરી દેજે, બરોબર? આખે જગો ટીમ લીડર છે અમારા. હાલ તો જગા નીકળો, બરોબર? આગળ બીજા કૂતરા તારા ડોગેશ ભાઈ વાટે છે. હાલ ખાવા મણ, હાલ શરૂ રાખજો. જરૂર હોય ફોન કરી દઈશ મને વિપુલભાઈ, સ્કોર્પિયો લઈને આવી જાઓ.
એલા કવળી નો જાય.
કેમ હો ડાયરો, મજામાં મજામાં છો? તો નવા દિવસ નવા વ્લોગમાં તમારું ફરીવાર એકવાર હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને હું ને વિપુલભાઈ આવી ગયા છે અમારી સ્કોર્પિયો લઈને પાછા ડોગેશભાઈને બિસ્કિટ ખવડાવવાના, બિસ્કિટ આવી ગયા છે. તો થઈ ગયું છે મોડું, તો ઓલરેડી કૂતરા અને ડોગેશભાઈ રખડે છે અને આપણે બિસ્કિટ ખવડાવી દઈએ. બને રહીજો વ્લોગમાં, લાગશે વાર પણ આવશે મજા. કૂતરા મિત્રો મારી જેમ નખરા કરે છે, ભલે શરીર લેવાય છે પણ એ કે આવા બિસ્કિટ ન ખાવા, પેડીગ્રી ખવડાવો, બરોબર ને? હાલો બીજો મળી ગયો છે. હાલ હાલ મારી જાન. જગો ટીમ લીડર છે અમારા. હાલ તો જગા નીકળો, બરોબર? આગળ બીજા કૂતરા તારા ડોગેશ ભાઈ વાટે છે. હાલ ખાવા મણ, હાલ શરૂ રાખજો. જરૂર હોય ફોન કરી દઈશ મને વિપુલભાઈ, સ્કોર્પિયો લઈને આવી જાઓ.
એલા કવળી નો જાય.
તો હું ને વિપુલભાઈ નીકળી ગયા છીએ જગાને બધું ખોપીને કે ભાઈ તું નિરાંતે બધાને ખવડાવી દેજે, કા
એ જગો હા, જગો કોલ કરશે તો.
જગો કોલ કરશે. તો ફાઇનલ મિત્રો આપણે જગાભાઈને કહી દીધું છે, હવે બિસ્કિટ ખૂટશે એટલે આપણે ફોન કરશે. અને અત્યારે મંડળી અમારે રાજુભાઈ ને ઘણા છે, બધા ખાય છે. ઓલો બીવે છે થોડોક મારી જેમ. એટલે હવે નીકળીએ આપણે ઘર તરફ. મળીએ નવા દિવસ નવા વ્લોગ સાથે. અને અમારા વિડીયો ગમતા લાઈક કરજો અને મીઠી કમેન્ટ કરી દેજો. તો મળીએ નવા દિવસ સાથે નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી રામ.